Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરે, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. મિત્રો, આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે જે અત્યાર સુધી માવઠાના વરસાદ જે ચાલી રહ્યા હતા તે હજુ પણ માવઠાના વરસાદ ચાલી રહ્યા છે. જો કે એટલું ચોક્કસથી છે કે આ માવઠાના વરસાદ ચાલી રહ્યા છે, પણ આ માવઠાના વરસાદમાં અત્યારે હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, વરસાદી સિસ્ટમ કોઈ એક્ટિવ નથી. પણ આ માવઠાના વરસાદ એટલે ચાલી રહ્યા છે કે જે એક ભેજવાળું વાતાવરણ થઈ ગયું છે, ભેજવાળું પવન ચાલી રહ્યો છે, એના કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે વરસાદ થઈ રહ્યા છે. પણ કોઈ મોટા પ્રકારના હેવી રાઉન્ડ, ભારે વરસાદ રાઉન્ડ જે આજથી લગભગ અઠવાડિયા પહેલાં, 4 દિવસ પહેલાં આવી ગયા, 7 ઇંચ, 8 ઇંચ, 3 ઇંચ, 4 ઇંચ એવા વરસાદ નહીં હોય. જ્યાં પણ બી વરસાદ હશે ત્યાં છૂટા છવાયા વરસાદ હશે, મધ્યમ વરસાદ હશે, હળવા વરસાદ હશે. બાકી કોઈ જગ્યાએ હેવી ભારે વરસાદ નહીં હોય. આ એકાદ ઇંચ કે અડધો ઇંચ સુધીના વરસાદ હશે અને કોઈ કોઈ જગ્યાએ તો છાંટા પડીને બંધ થઈ જાય એવા વરસાદ હશે. અને વાત કરીએ હવે નૈઋત્યના ચોમાસાની, તો નૈઋત્યનું જે ચોમાસું છે તે મિત્રો આપણે પહેલાં તો એકદમ દોડીએ છીએ તો કેવું ફટાફટ દોડીએ એટલે આપણે અડધો કિલોમીટર, 1 કિલોમીટર દોડીએ પછી આપણને થાક લાગે, પછી આપણે ધીમે ધીમે દોડીએ છીએ. હાલ આ જ પોઝિશનમાં નૈઋત્યનું ચોમાસું છે. પહેલાં એ આવ્યું તો ખરું સ્પીડથી, પણ હવે નૈઋત્યનું ચોમાસું થાકી ગયું છે, એટલે હવે એ ધીમે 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 આગળ વધી રહ્યું છે. એટલે એકદમ સ્લો ગતિ, એકદમ ધીમી ગતિએ તે આગળ વધી રહ્યું છે. અને જેવી રીતે આપણે વાત કરી તે રીતે ચોમાસું મુંબઈ આસપાસ આ નિષ્ક્રિય થઈ જશે, એમ નિષ્ક્રિય થઈ ગયું છે અત્યારે. અને હવે એક્ટિવ પણ થઈ રહ્યું છે, પણ બહુ ધીરી ગતિએ એક્ટિવ થઈ રહ્યું છે. આ જ પોઝિશનમાં બહુ ધીમી ગતિએ એક્ટિવ થઈ રહ્યું છે જે નૈઋત્યનું ચોમાસું છે તે. નૈઋત્યનું જે ચોમાસું મિત્રો વાત કરીને કે એકદમ ધીરી ગતિએ ચાલી રહ્યું છે, ધીરી ગતિએ ચાલી રહ્યું છે. 15 જૂન કે 13 જૂનની આસપાસ જ ગુજરાત રાજ્યની અંદર નૈઋત્યનું ચોમાસું આવે તેવી શક્યતાઓ છે મિત્રો. એટલે હમણાં હાલ નૈઋત્યનું ચોમાસું હજી આપણે ઉપર આવે તેવી હાલ શક્યતાઓ નથી, કારણ કે હજી બહુ ધીમી ગતિએ એક્ટિવ થઈ રહ્યું છે નૈઋત્યનું ચોમાસું. અત્યારે હાલ જે આ વરસાદ પડી રહ્યા છે તે એક ભેજવાળા વાતાવરણ છે, જે બાષ્પ ઉકળાટના કારણે જે વરસાદ પડી રહ્યા છે તેના કારણે વરસાદ પડી રહ્યા છે. બાકી મોટી વરસાદી કોઈ સિસ્ટમ એક્ટિવ નથી એવી કે જેના કારણે વરસાદ પડે, ભારે વરસાદ પડે તેવી કોઈ સિસ્ટમ હાલ એક્ટિવ નથી. પવનની આ સ્પીડની વાત કરી લઈએ તો પવનની જે સ્પીડ છે તે છેલ્લા 7 દિવસથી મિની વાવાઝોડા જેવો પવન જોવા મળી રહ્યો છે, જેમાં 45થી લઈને 55 કિલોમીટર, તો કોઈ કોઈ એરિયામાં દરિયાકાંઠાના વિસ્તારમાં 55થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. જ્યારે અમદાવાદની અંદર વાત કરીએ તો 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. અને હજી પણ આવનારા 3થી 4 દિવસ આ જ પરિસ્થિતિમાં આ જ પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. અને સાંજ પડતાની સાથે જ એકદમ વાદળછાયું વાતાવરણ થઈ જાય છે, જાણે વરસાદ તૂટી પડવાનો એવું. અને ઘણી જગ્યાએ વરસાદ પડે છે અને અડધો થોડો ઘણો વરસાદ પડે, છાંટ છૂટ થાય, પછી વરસાદ બંધે થઈ જાય છે. બસ આવું જ વાતાવરણ રહેવાનું છે. હમણાં વાતાવરણમાં કોઈ મોટો પલટો નથી આવવાનો, કોઈ વાતાવરણમાં ભારે વરસાદ, હેવી રાઉન્ડ આવવાનો નથી. આ વાતાવરણ કન્ટિન્યુ હજી 3થી 4 દિવસ સુધી રહેવાનું છે અને પવનની સ્પીડ છે તે આ જ પવનની સ્પીડ રહેવાની છે. મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. જે મિત્રો ચેનલ પર નવા આવ્યો, ચેનલ સબસ્ક્રાઈબ ન ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો.